નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, પોલીસ કમિશનર પણ અહીંયા
મ્યુનિસિપલ
મ્યુનિસિપલ કમિશનર પણ અહીંયા પહોંચ્યા છે પાલિકાની વડી કચેરી ખાતે અત્યારે, અને આજે રજૂઆત કરવામાં આવી રહી છે કર્મચારીઓની, તે કર્મચારીઓને મળીને રજૂઆત પણ તેઓ સાંભળવાના છે. Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને આજે કર્મચારીઓ છે તેઓની રજૂઆત સાંભળવા માટે હવે તેઓ અહીંયા આવ્યા છે. જે રીતે તમામ જે કર્મચારીઓ છે, આ કર્મચારીઓ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હવે જે કર્મચારીઓ છે તે કર્મચારીઓની રજૂઆત સાંભળવા માટે અહીંયા પહોંચ્યા છે. અશ્વિન સોલંકીની આગેવાનીમાં આવેલો આ મોરચો દિલીપ રાણાને રજૂઆત કરવા માટે પહોંચ્યો અને હવે મ્યુનિસિપલ કમિશનર થોડા
પણ સારો નિર્ણય થાય એવી અપેક્ષા રાખીએ છીએ તમારી સાથે સાહેબ. અને જો સાત દિવસમાં જો નિર્ણય ના થયો સાહેબ, તો ના છૂટ. અમારી કોઈ એવી એ નથી. હવે Vadodara Vadodara મહાનગર Vadodara મહાનગરપાલિકાની પબ્લિક કોઈ હેરાન થાય એવું કોઈ કામ કરવા અમે માંગતા નથી સાહેબ.
નિયમ મુજબ જે કામ, નિયમ સરકારના નિયમ મુજબ જે હશે હું કરી આપીશ. અમે સરકારના નિયમની વિરુદ્ધ કંઈ નહીં કરીએ. સરકારના નિયમ પ્રમાણે જે હશે બધાને લાભ અમે નિયમસરના આપશું.
વાત એ તો સાહેબ, તમે આટલું તડપાવો છો શાના માટે? આજે આટલો આટલા ટાઈમથી આ કર્મચારીઓ આંદોલન કરે, કોઈ જવાબ ના આવે તો સાહેબ
શેની માટે તડપાવવાના? અમે પંદરસો કર્મચારીઓને રેગ્યુલર રોજમદારી કાયમી કર્યા છે, બરાબર છે?
સો ટકા સાહેબ તમે કરાય,
અને એ રીતે જે નિયમ પ્રમાણે હશે અમે બધું કરી આપશું, પણ સરકારના નિયમ પ્રમાણે અમે કરી આપશું, એનાથી વધારે અમે નહીં કરી આપીએ. બાકી આપનું આવેદન મેં સ્વીકારી લીધું છે અને નિયમ પ્રમાણે જે કાર્યવાહી છે હું કરીશ.
તમે તમારી જગ્યાએ બરાબર છે.
મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જે કહેવું છે કે સરકારની જે ધારાધોરણ છે તે ધારાધોરણ મુજબ
આમાં
આપ સામે ચાલીને ગયા છો, રજૂઆત સાંભળી છે, શું કેવું છે ને આપનું આપે શું કહ્યું?
એસસી એસટી જે યુનિયન છે એના પ્રમુખ અશ્વિનભાઈ જે સોલંકી છે એ પહેલા પણ આવા મોરચા લઈને આવેલા છે. આજે પણ લગભગ એક હજાર જણા મોરચા સાથે આવ્યા છે. મેં સામે ચાલીને એમનું આવેદન સ્વીકાર્યું છે. નિયમ મુજબ જે સરકારના નીતિ નિયમ મુજબ જે પણ હોય અમે ટાઈમ બાઉન્ડ મેનરમાં કરશું, પહેલી વાત. બીજી વાત, એવું નથી કે કઈ એમના આવેદન આવે તો જ અમે કરીએ છીએ. અમે ભૂતકાળમાં પણ હજારથી વધારે લોકોને રોજમદારી અને કાયમી કર્યા છે. વધારામાં એમની એમ માંગણી છે કે સિટી એન્જિનિયર નથી, સિટી એન્જિનિયરની જગ્યા આંતરિક પસંદગી અથવા તો ડાયરેક્ટ પસંદગીથી ભરવાની પ્રક્રિયા ચાલુ છે. પાંચસો ને એકાવન જુનિયર ક્લાર્કોની ભરતી કોઈની રજૂઆત વગર આ કોર્પોરેશને ભરેલી છે. જોડે જોડે બીજી કોર્પોરેશનની સાપેક્ષમાં સફાઈ કર્મચારી જો ઓછા હશે તો પણ એ પંદર દિવસની અંદર ભરવામાં આવશે, અમે ભરી જ રહ્યા છીએ. જોડે જોડે હમણાં હેલ્થના જેટલી કેડરની જગ્યા બાકી હતી લગભગ એકસો પચાસ જેટલા લોકો અમે ભર્યા છે. વોર્ડ ઓફિસર, રેવન્યુ ઓફિસરની જગ્યા ખાલી હતી, આંતરિક પસંદગી ડાયરેક્ટ ભરતીથી અમે ભર્યા છે. અત્યારે એન્જિનિયરો ડબલ એ ડી એમની એક્ઝામ પાંચ અને છ ઓક્ટોબરના રોજ લેવાની છે. આ ઉપરાંત પણ જેટલી કેડરો ખાલી છે બધાની એક્ઝામ જે પડતર હતી એ બધી એક્ઝામો લેવાની કાર્યવાહી ગતિમાં છે. જે કામ નિયમ મુજબ હશે એ કરવામાં આવશે. જે કોન્ટ્રાક્ચ્યુઅલનું આ લોકો કોન્ટ્રાક્ચ્યુઅલ જે સ્ટાફ છે અથવા આઉટસોર્સિંગ વાળા છે એ જે સરકારના જીએડીના જે ગવર્મેન્ટ ઓફ Gujarat ના નોર્મ્સ છે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ નિયમ મુજબની કાર્યવાહી હોય એ કરવામાં આવશે. આજે નહીં, પહેલા પણ કીધેલું છે અને આજે મેં સામે ચાલીને આવેદન સ્વીકાર્યું છે. એમના એમની એ જ વાત છે કે આ બધાને જે કોન્ટ્રાક્ચ્યુઅલ છે, જે આઉટસોર્સિંગ છે એ બધાને સરકારી નોકરીમાં લો, પણ જીએડીના નિયમ હશે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, જે રીતે આ લોકો કહી રહ્યા છે કે ઘટ છે એ પ્રમાણે ઘટ છે ખરી?
ઘટ છે અને ઘટ છે એટલે જ આ બધી ભરતીઓ છે. અમે એન્જિનિયરની ભરતી હમણાં પાંચ અને છ ઓક્ટોબરે કરવાના છીએ. ફાયરની વિવિધ ભરતીઓની જાહેરાત આવેલી છે. સફાઈ કર્મચારી ઓછા છે તો મેં હમણાં જ કીધું છે આ બધા મિત્રોને કે અમે ભરશું. એટલે જ્યાં પણ ઘટ છે ત્યાં તબક્કાવાર અમે ભરશું. આજે અમે ચાલુ કરીએ તો એ ભરતા ભરતા કદાચ પાંચ મહિના પણ થાય છે, એની પ્રોસેસ છે. એટલે ઝડપમાં ઝડપમાં અમે ભરી રહ્યા છીએ. અત્યાર સુધી લગભગ નવસો જેટલા ગ્રુપ થ્રીથી માંડીને ગ્રુપ ટુ એ બધા લોકો અમે ભર્યા છે. આંતરિક પસંદગી લઈને અમે જે અથવા પ્રમોશન જે આપીએ છીએ એ પણ અમે કર્યા છે. કોર્પોરેશનના છેલ્લા પાંચ વર્ષના રેકોર્ડમાં આ વર્ષે જેટલી ભરતી થઈ છે, જેટલા લોકોને લાભ મળ્યો છે, ક્યારે નથી મળ્યો. અમે એમની જે માંગણી નિયમ મુજબની છે એ કરી આપશું, નિયમ વિરુદ્ધની માંગણી જરા પણ નહીં કરી આપીએ.
કામ બંધ કરવાની એમને ચીમકી આપી, શું કહેશો?
બિલકુલ સ્પષ્ટ
એ લોકો કામ બંધ કરી દેશે એવું કે છે. મેં કીધું હું નિયમ મુજબ કરી આપીશ, કામ કરવું ના કરવું એમના હાથમાં છે.
બિલકુલ.
ચોક્કસ અત્યારે વાત કરવામાં આવે તો જે રીતે મ્યુનિસિપલ કમિશનર છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું છે અને તે દ્વારા તેઓએ કહેવામાં આવ્યું છે કે જે ધારાધોરણ છે તે ધારાધોરણ મુજબ જે ભરતીની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. અલગ અલગ વિભાગમાં જે રીતે કર્મચારીઓની ઘટ છે તેને લેવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ એક સિસ્ટમના ભાગરૂપે આ કાર્યવાહી થતી હોય છે અને તે જ પ્રમાણે કાર્યવાહી થશે. સિસ્ટમની બહાર જઈને કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવે. અત્યારે આપ જોઈ શકો છો તમામ જે કર્મચારીઓ છે અહીંયા બેસી અને ધરણા યોજી રહ્યા છે, પોતાનો વિરોધ પર અત્યારે કાયમ છે. મ્યુનિસિપલ કમિશનર અત્યારે કહી રહ્યા છે કે નિયમ મુજબ ભરતી કરવામાં આવશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.